ભાઈ, આજ તો હવાર હવારના પોરમાં મારો હાળો સુંદર મારી ઘેર આવ્યો એટલે આપણને મજા આવી ગઈ. એ ઘેર આવ્યો એટલે મને મજા નથી આવી, મને આ દ્રશ્ય જોઈને મજા આવી, જેમાં આ ભાઈની બની લાડકી કે ભાઈને લેપ લગાવે છે. તમને એમ લાગતું હશે કે આ લેપ લગાડીને એના માથામાં વાળ નથી ને તો વાળ આવી જાય, એવું નથી ભાઈ. આપણે કરવાનું છે શૂટિંગ ને શૂટિંગના દ્રશ્યમાં એને આવી રીતના લેપ લગાડેલો દેખાડવાનો છે, તો એની તૈયારી હાલે છે. પણ મુદ્દાની વાત એ છે કે આ લેપની અંદર કોણ જાણે કેમ પણ એક અજીબ પ્રકારની વાસ આવે છે અને આ લેપ એને ઓછામાં ઓછા અડધો પોણો કલાક રાખવાનો છે, એટલે આપણને મજા એની છે. જો એનું મોઢું જો, પેલા ધોયેલ મૂળા જેવું થઈ ગયું છે હો.
ગજબ બેઇજ્જતી હૈ.
પછી ભાઈ શૂટિંગ કર્યું ચાલુ, આપણે ખાધી ક્વોલિટી. મારા હાળાએ લગાડ્યો લેપ. લેપની વાસ તો બહુ આવે છે, પણ કેવું કોને. લગભગ એમ કહેવાય 2.5-3 કલાક શૂટિંગ આવેલું અને હવે જાય છે એ એની દુકાને. સવારના વહેલા વહેલા પોરમાં આવી ગયો હતો, કારણ કે એને પાછું ટાઈમસર દુકાને જવાનું હતું. હવે દુકાને જઈને લેડીઝના બધા ડ્રેસ સીવશે, ડ્રેસ સીવવાનું કામ કરે છે ઈ. અને ભાઈ, સરસ મજાની આજે ખુશખબરી આપણા ઘરે આવી. આ યુટ્યુબ તરફથી ત્રીજું સિલ્વર પ્લે બટન આપણી ઘરે આવી ગયું ભાઈ. હવે આપણી પાસે ટોટલ 3 સિલ્વર પ્લે બટન થઈ ગયા. આ પહેલું છે એ paru n guru, બીજું છે એ paru n guru shorts અને ત્રીજું મારા હાથમાં છે ને paru n guru vlogs. આ બધા આપણા પ્રેમ અને સપોર્ટને કારણે થયું, એટલે બધાનો thank you ભાઈ. આવી સરસ મજાની ખુશખબરી હોય એટલે બધાને યાર શેર તો કરવાની જ હોય ને. એટલે મારું ફેમિલી, પારુલનું ફેમિલી, બધાને વિડીયો કોલ કરી કરીને આપણે આ ખુશખબરી આપી. અમારો એન્થની ભાઈ પૂરેપૂરો મોજમાં છે ને આપણે જો ભાઈ કપડાં હકેલવાના કામમાં લાગી ગયા. ઇન શોર્ટ આપણો મૂળ ધંધો. અને ફરી એકવાર મારા તરફથી, મારી વાલી તરફથી અને અમારા એન્થની તરફથી બધાને હાથ જોડીને thank you. જવાનું હતું એક ઇન્ફ્લુએન્સર મિટિંગમાં. મારી વાલી કે હું તૈયાર થઈ ગઈ, પણ અમારા પતિદેવ હજી તૈયાર નથી થયા. એને કોણ સમજાવે કે કચરા પોતા વાસણ બધું કરીને મારે રેડી થવાનું હોય, એટલે વાર તો લાગે જ ને. તમે તો લપેડા ફપેડા કરીને 2 મિનિટમાં રેડી.
ચલ જૂઠા.
જાઓ ને, ખોટું હું બોલો છો? આપણે કોઈ પાણી ગ્લાસે હાથે નથી લીધો ને કામ હું કરું એમ બોલે પાછા.
એવું કાળું ડિબાંગ અંધારું છે, પણ મારી વાલી જો કેવી ચમકે છે. એટલે એની સ્કિન એટલી ચમકદાર નથી, પણ તો લોટનો ડબ્બો એના મોઢામાં ઢોળાઈ ગયો છે ને, એનો ચમત્કાર છે આ. અમારા અમર અકબરભાઈ ટુ વ્હીલમાં નીકળી ગયા, કારણ કે ત્યાંથી એનું ઘર હાવ નજીક છે, એટલે પાછું આ ઘરે એને ધક્કો ન ખાવો. સુરતના ખૂણે ખૂણે મેટ્રોનું કામ એટલું ફાસ્ટ હાલે છે ને કે ક્યાં રસ્તો ચાલુ છે ને ક્યાં બંધ છે ને ક્યાં ટપો નથી પડતો.
कुछ समझ में नहीं आ रहा है।
અત્યારે ભાઈ રત્ન કલાકારોને ઘરે જવાનો સમય થઈ ગયો છે. સવારે દી ઉગે ને પહેલાં ઘરેથી નીકળી જાય, દી હાથમાં પછી ઘરે જાય. અઠવાડિયાના 6 દિવસ એમ કહેવાય ને કે સુરત જોતા નથી, એની પાસે જીવવા માટે ખાલી રવિવાર હોય છે. અને આટલી બધી મહેનત લગભગ જેની પર જવાબદારી હોય ને ઘરનો દરેક માણસ કરતો જ હોય. અને આ બધી મહેનત કંઈ પોતાના માટે નહીં, પોતાનો પરિવાર સુખી રહે, પોતાના સંતાનો સુખી રહે એની માટે થાય. અને એના બદલામાં એને ખાલી માન સન્માન અને પ્રેમ જોતો હોય, એટલે એને ખાસ આપવો આપવો અને આપવો. અને આટલું બધું કર્યા પછી સંતાનો ક્યારેક એમ પૂછે ને કે ભાઈ તમે અમારી માટે કર્યું હું, ત્યારે હાસીને બે ધોલ નાખવાનું મન થાય હો. પછી પહોંચી ગયા ભાઈ રેસ્ટોરન્ટે, પણ હારવાર અમારા ફેન્સીને પહોંચી ગયા હતા, એટલે એની હારે વાતુચીતું કરીને ફોટા બોટા પડાવ્યા. ભાઈ, આ કષ્ટભંજન દેવની પ્રતિમા જોઈને તમને આઈડિયા આવી જ ગયો છે કે અમે કઈ જગ્યાએ આવ્યા. હા ભાઈ, અમે આવ્યા છે તે લિટલ વેનિસની અંદર. અહીંયાનું એમ્બિયન્સ એટલે વાત જવા જો, એક નંબર હો. અને તમને ન ખબર હોય તો કહી દઉં, આપણી સુરત કામરેજ રોડ ઉપર જે જેબી ડાયમંડ વિદ્યાલય છે કે નહીં, એની બરાબર બાજુમાં ગાબાણી ફાર્મમાં ભાઈ આવેલું છે આ. હજી અમે ત્યાં પોગીને એને પહેલાં તો ઇન્ફ્લુએન્સર ને ફૂડીસ ને બધા ત્યાં પોગી ગયા હતા હો. અને મારા આમંત્રણને માન આપીને બધા આવી ગયા, એટલે બધાનો ધન્યવાદ હો ભાઈ, દિલથી thank you બધાને. અને આટલા બધા ઇન્ફ્લુએન્સર ભેગા થયા હોય ને ફોટોગ્રાફી ન થાય એવું તો ન જ બને ને. પછી ભાઈ બધા એમ કહેવાય કે ગોળ સકાડામાં ગોઠવાઈ ગયા ને સરસ મજાનો ફોટો પાડ્યો.
कैमरामैन जल्दी
પછી ભાઈ ચર્ચા કરવા માટે થઈને હવ ડાયરો એમ કહેવાય કે ગોળ કુંડાળું કરીને બેસી ગયા છે હો. પણ શરૂઆત કરે કોણ? એટલે આપણે શરૂઆત કરી દીધી. હજી તો શરૂઆત કરીને તો અમારા ફેન્સ આવી ગયા, એટલે એની યાર ફોટા બોટા પડાવીને ઘડીક મીટિંગ બંધ રાખી. આ બે ભાઈઓએ નેટ પંચાયત કરી છે આખી મીટિંગમાં, બાકી બધા લોકો શાંતિથી મીટિંગ સાંભળતા હતા અને પોતાના વિચારોનું આદાન પ્રદાન કરતા હતા ભાઈ. પછી એમ કહેવાય કે પેટમાં ઉંદરડા ઠેકડા મારતા હતા, ભૂખ લાગી હતી, ટાણું થઈ ગયું હતું, એટલે બધા ફરતી કોર બેસી ગયા હોની જગ્યાએ હરિહર કરવા. હાલો તો એ બધા હરિહર કરી લઈ.
એ હાલો હાલો, પેટનો ખાડો પૂરવા હાલો.
છાશમાં જીરું મીઠું નાખીને આપણે એને હલાવી નાખી. આ ભાઈને થતું હતું મોડું, એની બસ હતી એટલે ફટાફટ ખાઈ લીધું. આ નવા નવા કપલ બધું અરેન્જમેન્ટ હમણાં કર્યું હતું. આના નવા નવા લગ્ન છે, પણ આમનું મારી જેમ ઘરમાં હાલતું નથી.
साला ये दुख का खत्म नहीं होता बे।
વિદેશમાં જોબ હતી પણ ભૂરિયાઓને ના પાડીને આ બે ભારતમાં ઇન્ફ્લુઅન્સિંગ શરૂ કર્યું અને અત્યારે સારામાં સારું કામ કરે છે. આ જો અમારો કેડે પાતળિયો જુવાન પૂરેપૂરું કોન્સન્ટ્રેશન ખાવામાં છે. આ જો અમારી જેમ જ મોજેલું કપલ છે, બહાર ભલે મોજ કરે પણ ઘરમાં મારી જેમ બીતા બીતા રહી છે હો.
डर सबको लगता है।
હવે આ ત્રણ જણા પાસે અમારે સરસ મજાની ટિપ્સ લેવી છે. આ ત્રણ ગમે એટલું ખાય પણ એનો વજન વધતો નથી ને આપણે ખાલી 100 ગ્રામ ખાઈ લીધું હોય ને એમાં તો 500 ગ્રામ વજન વધી જાય. હા, એની અમને ટિપ્સ આપો, યો યો ની ટિપ્સ આપો ભાઈ. ને આમ જો આને કહેવાય અસલ gujarati હો, ખાવાનું પહેલા દુનિયાદારી પછી. હા મોજ. હા જો પણ હવ ભેરુબંધ ભાઈ એક ટેબલે બેસી ગયા છે, હાય કરતા કરતા અને થમ્સઅપ કરતા કરતા. અને તમને જણાવી દઉં કે આ બધા વ્લોગર છે, ફૂડ ટ્રાવેલ ને બીજી બધી વસ્તુના સરસ મજાના વ્લોગ બનાવે છે. અને અમારો એન્થની મનમાં કહે છે ભાઈ શાંતિથી ખાઈ લેવા દે ને વિડીયો શૂટિંગ પછી કરજે. મારી વાલીને ટેન્શન એ છે કે આ લોકો હાથ ધોવામાં આટલું લીંબુ શું આપતા છે, થોડુંક વધારે લીંબુ આપે તો આમાં ખાંડ બાંડ મોરસ નાખી લીંબુ શરબત બનાવીને પી તો હકું. અમારો હાર્દિકભાઈ માથે હાથ મૂકીને રોવા માંડ્યો રીતસરનો.
बंद करो हाथ जोड़ के मैं।
ઠંડુ આઈસ્ક્રીમ તો આપણે બહુ ખાધું, પણ અહીંયા જો ઉકળેલું આઈસ્ક્રીમ આમ જો ઉપરથી આમ ધારોડી પડે છે અને ધુમાડા નીકળે છે. વો અત્યારની પ્રજાને આ બહુ ભાવે, એને આ બ્રાઉની કે પણ સાચું કહું આપણને આ ન ભાવ્યું. આમ જો અમારા અમર અકબર એન્થની પણ ઉપાડવા જ માંડે આઈસ્ક્રીમ, કંઈક ભેગી ભેગી ડીશ ન ખાઈ જાય ત્રણેય થઈને.
दिल पर है दिलकश है दिलदार नजारे हैं, आज जमीन पर उतरे कितने सितारे हैं। अकलो होश नमी दानम हम हैं।
અમારો અકબર અહીંયા ટિપ્સ લે છે કે મારે લગ્ન કરવા પણ મારે કરવું હું. અમારો અમર અહીંયા ફોટોગ્રાફી કરે છે અને જ્યાં સુધી એને ટિપ્સ નહીં આપે ને ત્યાં સુધી અકબર મૂકવાનો નથી.
मेरी शादी करवाओ, मेरी शादी करवाओ।
પછી ભાઈ ખાઈ પીને બધા છૂટા પડ્યા. આ જો રીંગણાનો ટેમ્પો ભરીને જાય છે ને આ જ રીંગણા આવતીકાલ સાંજ સુધીમાં તમારી થાળીમાં ઓળો અને શાક રૂપે આવી જવાના છે ભાઈ. હવે પોગી ગયા ઘેર. એમ કહેવાય કે હાવ હવે પોતપોતાના ખાડા હાથમાં લઈ લીધા છે. આવી ગયો અમારો આઠમો માળ, લિફ્ટમાંથી બહાર નીકળ્યા પણ એમ કહેવાય કે અંધારું હતું. આ છે ભાઈ અમારો દરવાજો. હાલો હું તમને અમારી નંબર પ્લેટ બતાવી દઉં. આ જો ભાઈ B 803 MJ Jethwa, મારા પપ્પાનું નામ છે. આપણે ભાઈ ઘરના દરવાજામાં પ્રવેશ કરી નાખ્યો છે, લાઇટ કરી નાખી ચાલુ. હવે તમને મારું મોઢું દેખાતું હશે. અને આ તો ભાઈ અદ્ભુત સમન્વય થઈ ગયો, એક્ઝેક્ટ 12ના ટકોરમ ભાઈ ઘરે પહોંચ્યા. હાલો શાંતિથી હુઈ જાય. બાકી તમને મજા આવતી હોય તો લાઇક શેર ને ફોલો કરજો, આ તમારો આશીર્વાદ છે એટલે ખાસ કરીને કરજો. હાલો ફરી મળશું. હવ ડાયરાને રામે રામ.